સરસ મજાનો ગુલાબ થઈ જાઓ. અદબ. કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ, જય અંબે, ગુડ મોર્નિંગ,
જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ.
નમસ્તે.
નમસ્તે.
ચલો, આપણે ભણીએ છીએ
પાણી વિશે.
પાણી વિશે. ચલો, એ પાણીના ચોખ્ખું કઈ રીતે કરીએ? આપણે તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે?
નદી.
નળેથી આવે છે? હવે નળેમાં નળેથી પાણી આવે છે, પણ એ પાણી ક્યાંથી આવતું હશે?
નદીથી. વરસાદ.
કૂવામાંથી આવતું.
વરસાદથી નહીં, નદીથી.
વરસાદનું પાણી ક્યાં જાય? કૂવામાં જાય, નદીમાં જાય, હે ને?
બેન, બેન.
નળીથી આવે છે તારે ઘરે પાણી? પણ એ નળીથી આવે છે, નળમાંથી આવે છે, પણ એ પાણી ક્યાંથી આવે છે? કૂવામાંથી આવે છે, નદીમાંથી આવે છે. હવે કૂવામાં વરસાદ પડે ને, હા, વરસાદ પડે ને એટલે કૂવામાં એ ભરાય, નદીમાં એ આવે પાણી.
વરસાદ વરસાદ અંદર ભરાઈ જાય. એટલે અમાર તો એ નદીમાં વરસાદ આવે તો પાણી ના ભરાય.
હા, એટલે નદી ભરાઈ જાય, હે ને?
તો અમારે એક નળી લગાવી છે કુવાની અંદર, નવી મોટર નાખી, અમાર બળી જીતી, નવી લગાવી પછી એ તો ચાલે છે.
તો હા હા હા, મોટર મોટર બળી ગઈ હતી? નવી લગાઈ, હવે આવે છે ને પાણી? હા હા
આમ આ પેલી ડીપી નહીં કુવા સામે, એ ચાલુ કરી મોટર આવે છે તો ચાલુ થઈ જાય.
હા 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 હા, આવે છે ને મોટર ચાલુ કરીએ એટલે પાણી. તો હવે આપણા ઘરે નળમાં પાણી આવે છે, પણ એ પાણી આવે છે નદીમાંથી અને કૂવામાંથી. તો એ પાણી ગંદુ થયું હોય ને, નદીમાં કૂવામાં અંદર કચરો પડ્યો હોય, પછી એવું પાણી નળમાંથી ડાયરેક્ટ તમે પીવો છો?
ના ના.
તો મમ્મી શું કરે છે એને?
સાફ કરો, સાફ કરો.
કઈ રીતે સાફ કરે છે મમ્મી? તમે જોઈ છે?
ગઈ જીતી.
ગળણીથી સાફ કરે છે. ડાયરેક્ટ નદીમાંથી કૂવામાંથી આવી હોય પણ એની અંદર કચરો પડ્યો હોય, એટલે આપણે એવું કચરાવાળું પાણી પીવાય નહીં, નહીં તો શું થાય?
પાણીમાં નહીં. તો બેન, કૂવો છે એ એમાં કોઈ કચરો નહીં આવતો.
આપણે બીમાર પડીએ.
અમે અમાર ટ્રેક્ટર ઝાડ વચ્ચે મૂકીએ છે કે એ બી કૂવો છે.
હા, ઓ બે કૂવા છે.
અમાર બે કૂવા છે.
હા, તો એ પાણીને આપણે ચોખ્ખું કરીને પીવું પડે, કારણ કે એની અંદર કચરો પડ્યો હોય, કારણ કે ધૂળ ઉડે ને એટલે. તો જો, ચલો, આમાં માટી છે. હું છે ને આ પાણીમાં માટી નાખું છું, બરાબર?
હવે આપણે નદીમાંથી પીએ કે કૂવામાંથી પીએ, પણ થોડી તો અંદર માટી હોય જ. એટલે આ પાણી કેવું થઈ ગયું?
ગંદુ.
ગંદુ. હવે આવું પાણી પીવાય?
ના ના.
તો આપણે નળમાંથી પાણી આવે ને એ આવું થોડું ગંદુ હોય જ. કે આન લઈ જા બેટા. હવે આપણે પાણીને શુદ્ધ કરવાનું એટલે કે ચોખ્ખું કરવાનું કઈ રીતે એ આજે ભણવાના છીએ.
કઈ
તો જો આ આ આવી ગયણી છે ને, કોને કોને ઘેર છે? તો હા, તો આપણે નળમાં પાણી આવે તો પછી શું કરીએ? આનાથી ગળી લઈએ. જુઓ, આ પાણી ગળ્યું એટલે આમાં જુઓ બધો કચરો આવ્યો ને.
ખબરે
જુઓ જુઓ, આમાં કચરો આવી ગયો, આવી ગયો ને, એટલે આ પાણી ચોખ્ખું થઈ ગયું. આપણે એક રીતે આવી રીતે ચોખ્ખું કરીએ. પછી બીજી રીતે કઈ રીતે ચોખ્ખું કરીશું?
ખોરાક
જો આવું ના હોય ગયણી તો પછી આવા કપડાં લેવાનું, હે ને? ગયણું કહેવાય. શું કહેવાય? ગયણું. એ ગયણું માટલા ઉપર મૂકી અને પછી પાણીને ગાળી લેવાનું. એટલે બી પાણી જુઓ આવી ગયો ને કચરો બધો આમાં, તો એ બી પાણી ચોખ્ખું થઈ જાય. હવે ત્રીજી રીત કઈ છે ખબર છે તમને?
ખોરાક ખોરાક
આ ફટકડી છે. શું છે?
ફટકડી.
ફટકડી. હવે આવી ફટકડી હોય ને, એ આપણે ધારો કે આ પાણી છે, એ આ ગંદુ પાણી દેખાશે બધાને, દેખાય છે ને આમાં?
હા.
થોડું વધારે ગંદુ કરીએ, બરાબર? થોડી માટી નાખીએ.
થોડી થોડી બધા.
થઈ ગયું ને ગંદુ પાણી?
હા.
હવે છે ને આ ફટકડી હોય ને, માટલામાં આવી પાણી હોય તો આ ફટકડીથી કઈ રીતે ચોખ્ખું કરીએ? તો આ ફટકડી આવી આવે, જોઈ લો બધા, આને ફટકડી કહેવાય.
મને આ શોથી લાવ્યો?
ખાવાની ના હોય હો આને. આને છે ને
આ શોથી લાવ્યો?
કરિયાણાની દુકાનમાં.
દુકાનમાં, કરિયાણાની દુકાનમાં મળે હો, ત્યાં આગળથી લાવવાની આ ફટકડી. પછી આમાં કટકો આનાથી આટલો મોટો નહીં પણ હજી થોડું નાના કટકા કરી અને થોડું વાટી અને અને એમાં શું કરવાનું, કટકો નહીં કરતી હું, આમ નામ નાખું છું. ફટકડી આપણે માટલામાં નાખી દેવાની. રાત્રે રાત્રે છે ને માટલું ભરી અને ફટકડી નાખી દેવાની, એટલે હવાર સુધીમાં બધો કચરો નીચે જામી જાય અને ચોખ્ખું પાણી ઉપર આવી જાય. પછી એ સવારે પીવા લાયક થઈ જાય. તો આવી રીતે આપણે ફટકડી નાખીને પણ પાણીને ચોખ્ખું કરી શકીએ. હાલ તો ના થાય ને, હજી તો આપણે હાલ થોડું એક બે કલાક રાખવું પડે, હં, તો થઈ જાય.
મેડમ, મેડમ, મને એકદમ ફટાકડી લાવો છો.
તો આવી રીતે આપણે પાણીને ચોખ્ખું, જો ધીમે ધીમે થાય છે ને ચોખ્ખું, જોયું? પહેલાં કેટલું ગંદુ હતું, થોડું થોડું ચોખ્ખું થાય છે. બે ત્રણ કલાક પડી રહેશે ને એટલે ચોખ્ખું થઈ જશે, બરાબર? આપણે પાણીને ચોખ્ખું કઈ કઈ રીતે કરીએ બોલો? ગયણીથી, અને ફટકડીથી ચોખ્ખું કરીશું. ચોખ્ખું પાણી પીવાનું, ગંદુ પાણી પીએ તો શું થાય?
બીમાર પેટમાં દુખાય, પેટમાં દુખાય.
બીમાર પડીએ, ઝાડા થઈ જાય, ઉલટી થઈ જાય, હા, પેટમાં દુખાય, તાવ આવે.
મેડમ, એકવાર મારા પેટમાં દુખાતું ને તે વાત મેં તો બેડમાં જ ઉલટી કરી દીધી હતી.
હા, તો આ પાણીને ચોખ્ખું કરવાની રીત.
મેડમ, આપણે હાથમાં જોઈએ તો હોય આપણે પેટમાં
હા, તે બધો કચરો પેટમાં જાય એટલે શું થાય? બીમાર જ પડે, બીમાર જ પડે.
માટીના મેલી હોય. મેડમ, હું પેલા.